વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ચોક્કસ માહિતી મળી હતી કે કરચ્ચા ગામ ખાતે આવેલ કૃષ્ણા એન્ટરપ્રાઇઝમાં લાયસન્સ વિના ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકનું પ્રોડક્શન થઈ રહ્યું છે જે ચોક્કસ માહિતીને આધારે SOJ ની ટીમે રેડ કરતા પ્લાસ્ટિકનું પ્રોડક્શન ચાલુ હાલતમાં મળી આવ્યું હતું અને તેમાંથી અનગઢ કોલોની ખાતે રહેતા નિખિલ ઠક્કર સાથે બે મજૂરિયાત માણસો મળી આવ્યા હતા હાજર ઈસમ પાસે પ્લાસ્ટિક પ્રોડક્શન અંગેનું લાયસન્સ માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સાથે જ આ પ્રોડક્શનમાં થયેલ પ્લાસ્ટિક શંકાસ્પદ જણાઈ આવતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવી હતી જેથી જીપીસીપીના એન્જિનિયર આરપી રાણા આસિસ્ટન્ટ એન્વાયરમેન્ટ એન્જિનિયર કે આ રાઠવા સહિતની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી જ્યાં થિકનેસ ગેસ મીટર વડે પ્લાસ્ટિકનું પરીક્ષણ કરતા જેની થિકનેસ ત્રીસ માઇક્રોન જેટલી જણાઈ આવી હતી જેથી આ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ એમેન્ડમેન્ટ રૂલ્સ બે ના અંતર્ગત કેરી બેગ ની થિકનેસ એકસો માઇક્રોન તથા પેકિંગ બેગ ની થિકનેસ પચાસ માઇક્રોન નક્કી કરેલી હોય જેથી વગર લાયસન્સ આ પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન કરી પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું હોવાથી એન્વાયરમેન્ટ પ્રોડક્શન એક્ટ ઓગણીસો મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી નવપ્રભા ગુજરાત ન્યૂઝ નિશા